મહેરબાની કરી અને ખૂબ સમય, ખૂબ મહેનતે આટલું ભેગું કર્યું છે. આગેવાને દોડી દોડીને તમારી પુણ્ય છે ને ત્યારે આ સંકુલમાં આવ્યા છો તમે, એટલે મહેરબાની કરીને બધા શાંતિ જાળવી. હજી ગોવાભાઈ સાહેબ, માવજીભાઈ સાહેબને સાંભળવાના છે, ડૉક્ટર સાહેબને. આ તો તમારી પેઢીમાં પુણ્ય હશે ને ત્યારે હોય આવવાનું થયું હશે, નકર તો કેટલાય વાતો કરતા હશે આડાઅવળી. પણ હંમેશા આજે ઉત્તર ગુજરાતનું મહાસંમેલન રબારી સમાજનું અને જે બંધારણ ઘણા વર્ષો પછી સમાજની ચિંતા હતી. આજે હું માનું છું કે આ પ્રસંગે પધારેલા આપણા સમાજના સૌ આગેવાનો, જે આ સંકુલ 9 વીઘા રબારી સમાજનું બનાવ્યું છે એના ભૂમિદાતા માવજીભાઈ, એવા જ આપણા કોલેજ કેમ્પસના દાતા શ્રી ગોવાભાઈ, એવા જ આજનું જે ભોજન દાન આપ્યું છે એવા દશરથભાઈ દામા, અને હર હંમેશા રબારી સમાજની ચિંતા કરતા રાણીવાડાના એમએલએ શ્રી રતનજી દેવાસી સાહેબ, એવા જ આપણા ભાજપ પ્રદેશમાં મંત્રી તરીકેની જવાબદારી આપી અને રાત દિવસ હમણાં કામ કરતા ડૉક્ટર સંજયભાઈ, અર્જણભાઈ અને એવા શાંત આપણા સમાજના પ્રમુખ રેવાભાઈ. એક એક કાર્યકર્તા મિત્રો અત્યારે દોડી, આ કોઈ એક દિવસનું એક વ્યક્તિનું એનું કામ નહોતું આ બધું. આજે આપણી બહેનો પણ મોટી સંખ્યામાં બેઠી છે. પાટણથી ગીતાબેન હોય, તેજલબેન હોય, અવનીબેન હોય, અને માતાઓ પણ કેટલી આજે બંધારણ પાળવા માટે એક રબારી સમાજનો પહેલો ઇતિહાસ હશે કે રોવાને પરણવા મરણવા જતા પણ બંધારણ માટે આજે બહેનો ભાઈઓ પાઘડીઓ બેઠા છે, એને હું સલામ મારું છું. આ બદલવા જઈ રહ્યો છે સમાજ. આજે નહીં કર્યો તો ક્યારે કરશું? જેમ શિક્ષણનો રથ ફેરવ્યો તો રબારી સમાજનો બાઈવાડાથી શરૂઆત થઈ હતી, ત્યારે આજે દીકરીઓ જે ગરબા બીજી કરતી હતી એ આપણી સામે આપણે જોયું છે. પેલો નિર્મલ બોલતો હતો, એ ધોનેરાનું સંકુલ હોય, એ ઠાકરસિંહને બધી ટીમનું વાવનું સંકુલ હોય, આપણે હવે આ કામ કરવાનું છે. ધોનેરા અંબાજીથી માંડી અને આપણી નડેશ્વરી સુધી, ધરણીધરથી મોડી અને પાટણ સુધી ને પાલનપુર સુધીના આપણા ગોળ જોડાણા છે. એમને હું નતમસ્તક વંદન નમન કરું છું. અહીં એક એક આગેવાન સોફા ઉપર બેઠા છે, એનાથી પણ મહાન આગેવાનો, કર્મચારી, અધિકારીને, વેપારી, ડેલિગેટો ને બેંકના ડિરેક્ટરો નીચે બેઠા છે, ઉદ્યોગપતિઓ નીચે બેઠા છે, એને હું સલામ મારું છું. સમાજની માંગ હતી વર્ષોથી. હું રતનજી સાહેબને ધન્યવાદ કહીશ કે જોધપુરમાં મહાકુંભ થયો, આ પણ આપણો મહાકુંભ કહેવાય, મહાકુંભ કહેવાય. લગ્નની વાત હોય, આપણા લગ્નના અલા ડીજે આપણને ન શોભે. આ કસુંબા પ્રથા પણ જે બંધ કરી ધાનેરા પ્રગણાને, એને હું લાખ લાખ સલામ મારું. આજે 40,000 લોકો આયા, એ 40,000 કરોડનો રબારી સમાજને ફાયદો છે. કોરા ચોપડા ઉપર લખી રાખજો. એ વઢિયાર પંથક હોય, એ અદવાણી પંથક હોય, એ કોંકરેજી પંથક હોય, એ વાવ થરાદ હોય, એ ધોનેરા હોય, એ પાલનપુર હોય, એ વડગામ હોય, એ સરસ્વતી હોય. મારો આ કઈ એક દિવસ તો એક વ્યક્તિનું કામ નથી. હું તો ધન્યવાદ કહું છું માવજીભાઈ, ગોવાભાઈ ડીક્યા જેવાને, એમણે સમય પણ વાપર્યો છે, રૂપિયા પણ આલ્યા છે. આ મંડપના દાતા હોય. એટલે ભાઈ આપણે નસીબદાર છે કે આવા આગેવાનો મળ્યા.
અને આપણે એમને ટેકો આપવાનો છે. આજે નહીં કરીએ તો આવનારી પેઢી આપણને યાદ કરશે. આજે લાલજી વાયરને યાદ કરો, દિવસે જોન બોલાવી સમાજે અપનાવી લીધી. મને પણ 100% વિશ્વાસ છે, જેમ બોલતા હતા બધા આગેવાનો, ગોવાભાઈ કોલ્હાપુર હોય, જોમાભાઈ હોય, ઠાકરસિંહભાઈ હોય, દરેક આગેવાનને હું નમન કરું છું કે ખરેખર આ બંધારણ મજબૂત રીતે પાળવાનું છે. અને બે હાથ ઊંચા કરી અને તાળી પાડે એટલે મને ખબર પડે કે સમાજનું બંધારણ બરાબર પડાવવાનું છે. કોયલને કુંજ વિના ન ચાલે, ભમરાને ગુંજન વિના ન ચાલે. તમે તો મારા સ્નેહીજનો છો, મને તમને નતમસ્તક વિના ન ચાલે. આ ભાષણની વાત નથી. જ્યાં સુધી સમાજમાં ગોળ ગોળ ગાયા કરશો, તોડ્યા કરશો, અફણ પ્રથા બંધ થઈ ડીસા સમાજ કેટલા લોકોએ ચાલુ કરવાનું કર્યું. અરે ભાઈ, પાવને તમારા બંધણી હોય તો ઘરે સમાજ વચ્ચે એક બેન દીકરી બચી જાય છે. અહીંયા બંધારણ જે બાંધ્યું છે, જાનમાં મર્યાદિત ગાડી, મર્યાદિત સોનો, મહિના બે મહિને વહુ આવે, હાલો 25 તોલા, કોણ ના પાડે છે? જે પડલાનો વ્યવહાર ભાભર ગોળમાં હતો, મોતી કહેતો હતો, એ પણ અમે પણ અહીં પડલાનો વ્યવહાર ડાયરેક્ટ વેવાઈને ઘરે આપવો, એવા પણ વ્યવહારોનો આપણે પણ અહીંયા ચુસ્ત પાલનને આલન કર્યું છે. આ આગેવાનોની માંગ હતી. એમએમડી કહેતા કે ભાઈ બંધારણ, આજે એમને પણ ધન્યવાદ છે કે ઇક્કો ગાડી આલી, સમાજમાં હાલવા માટે ખૂબ છે, હાલો. અને મહેરબાની કરીને કહું છું હું, કોઈ આવે તો મને કહેજો અડધી રાતે. આ સમાજને નીચે વાંક ખાલી કરવું પડે છે. બેન દીકરીઓ પણ મર્યાદામાં રહે અને 5 જણા સગાથી પતે તો કોર્ટ કચેરી જવાની જરૂર નથી. અડધી રાતે એવું કંઈ કામ હોય તો અમને પણ કહેજો. આ ભગત સન્માનીય રોમચંદ બેઠા છે, ભુવાજીઓ આપણા ડેટાથી બધા અહીંયા સંમતિ આલી છે. કર્મચારી બ્રો હોય, રેક્ટ હોય, આ એક એક દિવસથી સંકુલ બન્યું છે. ગુજરાતમાં 9 વીઘા સાથે કોલેજ સુધીનું સંકુલ અને ફરી રેક સ્ટડી હોય, આ ડીસાના ગોંદરે આવી દરેક તાલુકે થાય, એના માટેની ખૂબ હું બધાને વિનંતી કરું છું. મા સરસ્વતીની વાત હોય, આ મંદિર બનાવવા માટે ભેગા થયા અને હું 100% કાયમ કહેતો આવ્યો છું. રથ ચાલુ થયો, 90% આમ હતા, 10% આમ હતા, એ 100% ભેગા થઈ ગયા. આ સમાજમાં હજી નાનો મોટો ભાઈ હોય એને ભેગો કરજો, તારું ઘર બચી જશે. અને જે માણસો આવ્યા છે ને દરેકના ઘરમાં લાખ લાખનો ફાયદો છે. મંડપ સાદો ચાલુ રાખ્યો, જમવાનું સાદું ચાલુ રાખ્યું, સાદી રમેલું ચાલુ રાખ્યું. મરણનો પ્રસંગ હોય એમાં પણ રીત રિવાજ હોવો જોઈએ. નાનું મોત હોય, ગોવાભાઈ સાહેબ કહેતા હતા તાળીઓ લઈને રોવા જાઓ, અરે ભાઈ મૃત્યુ ભોજન પાપ બરાબર છે, ના છૂટકે કરવું પડે. પહેલા આપણે ગાડીઓ મોબાઈલની વ્યવસ્થા નથી એટલે બધું મરણનું બહુ પ્રસંગ કરતા. જીવતા જેવી મા બાપની સેવા કરો, એ ગંગા થાળી જેવું છે. એમાંથી પૈસા બચીને તમારી દીકરી દીકરાઓ ભણાવો, આવનારી પેઢી એને સલામ કરતી હશે. અને આજે સમાજ જે ભેગો થયો છે, આ પાઘડીવાળાનું હું સલામ મારું છું.
જો આપણે આજે નહીં વિચારીએ તો શું કરશું? ભૂતકાળમાં પણ બંધારણ બોધ્યું તો પાળ્યું છે. અને ત્યારે હું કહું છું, સરપંચ તમે બેસો, એ બધી વાત હું લઈ લઈશ, ચિંતા ન કરો. હવે આગેવાનો પણ તૈયાર થઈ અને જે પણ આ દંડવાળી વાત આવી, એટલે દંડમાં પણ હું માનું છું 5 આગેવાન એટલા કર્યા છે કે અને 11 લાખ ધનેરા પ્રગણા 21 લાખ કર્યા.
જો ઘણી આવી બેઠી એનું કોક કે.
પોતપોતાના પ્રગણા પ્રમાણે એ દંડ લેવાની બધાને છૂટ છે. પણ પછી હું એટલો પણ કહી દઉં છું, સમાજ વચ્ચે, તમારે દીકરી મૂકવી નથી, છોકરાની વહુ લાવવી નથી, તો 5 જણાથી રસ્તો કાઢી નાખો. એ રીતે સમાજમાં પણ નહીં ચાલે. અને હું મહેરબાની કરીને કહું છું, જ્યાં આજે કજિયામાં દલાલા લે છે, જે છોકરીના પૈસા લે છે, એને ભગવાન વડવાળો વાળીનાથ માફ નહીં કરે. આ દલાલા પેટા નીકળી જાઓ બધા, ઘણા છોકરી છોકરાના ઘર સાદા થઈ જશે. આ તમારી કુળદેવીની સોગંદ પડાવવાનું છે, પોતપોતાના ઈષ્ટદેવથી પડાવવાનું છે. સમાજે તો તમને ભેગો કર્યો, કામ કરી આલ્યો, તો જ સમાજનું ચાલશે. અને એમ છતાંય ન માને તો કોર્ટ કચેરી કરીને લડજો. બે જણા સમાજવાળા કહેશે પછી કોઈને જવાની જરૂર નથી. એટલે જે જે પંચો છે ધનેરા પ્રગણામાં 8નું સોનું છે, ધન્યવાદ છે, ચાલુ રાખજો. 4,99,000નું મામેરું છે, ધન્યવાદ છે, ચાલુ રાખજો. આ ડીસા બાજુ ક્યાંક વધારે વધ્યું તો 11નું 21 51 લાખ, સાચું મામેરું કરો, સારું કરો. આપણી બેન કુવાસીને આપવાનું ચાલુ રાખ્યું છે, એને કાયમ માટે થોડું થોડું આવતા રહો. એ બેન પણ સમજે છે કે મારો ભાઈ મામેરું લઈને આવશે. કોઈને 7-8 બહેનો હોય, શું પરિસ્થિતિ થતી હોય કોઈ જોઈ નહીં હોય. એટલે કરી મહેરબાની કરી ઘણા બધા પ્રગણાના આગેવાનોને રાય લઈ એક એક પરગણાનો મુદ્દો હતો. આ કરશનભાઈ જયસિંહને હું સલામ આલું છું, 51 લાખ ફંડ કર્યો, એમનો પણ એક મુદ્દો એ સમાણો છે. આ ડીકે દોમા જેવાને સલામ છે, 61 લાખ રૂપિયા આલ્યા, હમણાં 5 લાખ સ્ટડીમાં આલ્યા. તમારી પાસે દાન હોય ને તો આવા સારા કામમાં આલજો, આવનારી પેઢી પણ બચી જશે. બાકી કોકના પૈસા હટતા હશે, કોઈ જોશે પણ નહીં. એટલે હંમેશા માટે મારાથી વધારે બોલણ હોય તો માફી માગું છું. ડૉક્ટર કૃષ્ણાબેન હોય, આપણા ગાયનિક જેવા જે લોકો અધિકારીઓ, આરઆઈ દેસાઈ ડીવાયએસપી હોય, વેરસીભાઈ હાલ હોય, અને અહીં કેટલા બાબુલાલ, મફતલાલ, દિનેશભાઈને બ્રો રેક 6 કેટલું કામ કરતા હોય. આ તમને વારંવાર કહું છું કે એક વખત એક દિવસનું આ કામ નથી. હું હંમેશા કહું છું. અને જો તમને, હું તો આજે સમાજ વચ્ચે કહું છું, સાચા સારા કામમાં અડધી રાતે આવજો, મારી કૃષ્ણ કાઠિયાવાડી હોટલ બાઈવાડા ગામ આવજો. અને મેં તો ગોવાભી સાહેબ માવજીભાઈને કીધું છે, સાચું કહ્યું સોગંદની સાક્ષી, જે જુઠ્ઠો હશે એની હાથે હું આગેવાન તરીકે નેરો, અને જે બંધા તોડે એના ઘરે હું પણ નેજો. તમે પણ આગેવાનો આવું નક્કી કરી લેશો તો એ પણ બધું બંધ થઈ જશે. સમાજ એટલે કોણ? સમાજ એટલે તમે ને મો. આગેવાન એટલે કોણ? તમે ને મો. આગેવાન સમાજે કર્યા છે.
કોઈ એક આગેવાન નથી, હજારો આગેવાન છે, પણ આગેવાનોમાં સહન કરવાની કૂટનીતિ ને રણનીતિ છે. હું વારંવાર કહું છું, જે આગેવાન આગળ ગયા છે મહેરબાની કરીને એમને જવા દેજો. ગામથી મોડી અને પાર્લામેન્ટ સુધી એને પાછા લાવવાના પ્રયત્નો ન કરતા. અહીં રતનજી સાહેબ બેઠા છે, ગોવાભાઈ માવજીભાઈ બેઠા છે, સંજયભાઈ અર્જણભાઈ, જે આગળ ગયા છે એમને ધન્યવાદ આપું છું. મહેરબાની કરીને કોઈ પંચાયતની સભ્યની ચૂંટણી લડી બતો પછી કોકને કહેજો કે તમે આ કરો. અને હું એટલું કહું છું કે સમાજના આગેવાન થઈ સમાજનું કામ હંમેશા કરજો, ફોન ઉપાડજો અને બીજી વખત આડાઅવળું કરે તો એને ઉખાડી પણ દેજો. આ સંમેલન અહીંયા છે શમશેરપુરામાં. આ સંમેલન આવનારી રાજકીય તાકાત બનશે. આપણો સમાજનો જે કામ કરે છે, જે પાર્ટીમાં કામ કરે છે, પાર્ટીઓ પાસે પણ આપણે માગવાનો અધિકાર છે. જો પાર્ટી પણ આપણને અન્યાય કરે તો સમાજનો આગેવાન પાર્ટીમાં રહે છે. તમે તારા સમાજનું રિઝલ્ટ લાવ્યો એ સમાજની છૂટ છે, પોત પોત આગેવાન કરો. આને આજે રાજકારણની જરૂર છે. કોઈને જરૂર હોય તો ફોન કરવા, કોઈ માણસ જોઈશે આપણો. આજે સન્માનીય મંચ ઉપર બેઠા છે, જ્યારે તકલીફ પડે ત્યારે કહેજો. આપણે વકીલ ડોક્ટરની પણ જરૂર છે, એટલે મહેરબાની કરી દેવાભાઈ અબલુ અને બધા આગેવાનો, બધા પરગણાઓના માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, મારાથી ક્યાંક વધારે બોલવાનો તો આપની ક્ષમા માગું છું. અને આવું બંધારણ બધા પાળજો, આવજો. ભગવાન રામ વડવાળા સૌનું ભલું કરે. ભારત માતા કી જય. અસ્તુ. જય રબારી સમાજ.